તો દોસ્તો, મોબાઈલ રિવ્યુના આજના આ એપિસોડમાં હું તમને વાત કરીશ માર્ચમાં આવનાર 20,000થી ઓછી કિંમતના સ્માર્ટફોન વિશે. તો પાંચ સ્માર્ટફોન તમને જણાવીશ, તો તમારા વિડીયો પૂરો એન્ડ તક જોવાના છે અને આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે વિડીયોને લાઈક અને શેર જરૂર તમારા મિત્રોને કરજો. તો નંબર પર 1 પર આવે છે વિવો 14X, જેમાં તમને 6.7 HD+ IPS LCD 120 hertz પર ડિસ્પ્લે જોવા મળશે. સાથે ડાયમેન્સિટી તમને 7300 જોવા મળશે. આમાં બે વેરિયન્ટ હશે, જેમ કે 6 જીબી 128 જીબી અને સાથે 8 જીબી 128 જીબી માં વેરિયન્ટમાં ઉપલબ્ધ રહેશે. કેમેરા વિશે વાત કરીએ તો આમાં મેઇન કેમેરો 50 મેગાપિક્સલનો હશે અને સેન્સર પ્રાઇમરી કેમેરો 2 મેગાપિક્સલનો હશે. અને બેટરી વિશે વાત કરીએ તો આમાં 6500 એમએચની બેટરી તમને જોવા મળી જશે અને જે 44 વોલ્ટ ફાસ્ટ ચાર્જિંગ પર કામ કરશે, જો આ માર્ચ મહિનામાં આવશે. ત્યાર પછીનો નેક્સ્ટ સ્માર્ટફોન છે તે છે Infinix Note 50. જી હા દોસ્તો, આમાં 6.7 HD+ IPS LCD જોવા મળી જશે, જેનું 120 હર્ટ્ઝ પર કામ કરશે. સાથે ડાયનામિક્સ 7300 ઉપર કામ કરશે, જે ગેમિંગ માટે પણ સારો રહેશે આ ફોન. અને આ કેમેરા વિશે વાત કરીએ તો આમાં તમને 50 મેગાપિક્સલ પ્લસ 2 મેગાપિક્સલનો કેમેરો જોવા મળી જશે. સાથે 5500 એમએચની બેટરી તમને જોવા મળશે 45 વોલ્ટ ફાસ્ટ ચાર્જિંગની સાથે. અહીં તમને બિલ્ડ પર MIL 810 hertz ઉપર જોવા મળી જશે, જે સારી રીતે ગેમિંગમાં પણ યુઝ કરી શકો છો. ત્યાર પછીનો નેક્સ્ટ સ્માર્ટફોન છે Realme 14 Pro Lite 5G હશે. તો કુલ મળી આવીને રિયલમીનો 40 સિરીઝનો સ્માર્ટફોન લોન્ચ થશે, પણ નામ હજી સુધી બહાર આવ્યું નથી વ્યવસ્થિત. તો આમાં વાત કરીએ, સ્નેપડ્રેગન 7s Gen 2 ઉપર કામ કરશે. ડિસ્પ્લે ઉપર વાત કરીએ, 6.7 ઓલ FHD+ 120 hertz ઉપર ડિસ્પ્લે કામ કરશે, જેનું છે CG7i. તો દોસ્તો, આના 50 મેગાપિક્સલનો પ્રાઇમરી કેમેરો, મેન કેમેરો રહેશે. ત્યાર પછી આ બે કેમેરા 8 મેગાપિક્સલ પ્લસ 2 મેગાપિક્સલનો કેમેરો રહેશે. આમાં 5200 એમએચની બેટરી જોવા મળી જશે અને જે પ્લસ 45 વોટ ફાસ્ટ ચાર્જિંગ IP65 પર રિલેટિવ થશે. ત્યાર પછી ટેકનો પણ લઈને આવી શકે છે તેમનો ટેકનો કેનોન 14 સિરીઝનો સ્માર્ટફોન, પણ આના ફીચર્સ હજી સુધી સામે નથી આવ્યા. સેમસંગ પણ પોતાના નવા બે સ્માર્ટફોન માર્ચમાં લઈને આવશે, જેમાં છે સેમસંગ galaxy m16 અને અથવા સેમસંગ galaxy m06 પર કામ કરશે, જે 5G છે. બંને સ્માર્ટફોન માર્ચમાં આવવાની શક્યતા છે. તો આ બધા જે સ્માર્ટફોન મેં તમને બતાવ્યા તે બધા 20,000થી અંદરના છે. તો આમાંથી તમને કયો સ્માર્ટફોન ગમે છે? હજી સુધી તેની કિંમત નથી આવી. બધી ડિટેલ હું તમને ટેલિગ્રામ ચેનલમાં આપી દઈશ. તમે ટેલિગ્રામ ચેનલ જોઈન કરી દો, જ્યાં તમને લગાતાર ટેકનોલોજીના લગતા ન્યૂઝ તમને જોવા મળતા રહે છે. ધન્યવાદ મિત્રો, તમારો દિવસ શુભ રહે. જય હિન્દ, જય ભારત.